નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Dholka બજારના અંદર આપ તમામ દર્શકોનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. Shreeji Selection મેગા મોલ આયોજિત સેલ, સિયારામ હોલ, સિદ્ધનાથ મહાદેવ મંદિર, કલીકુંડ, Dholka. Branded T shirt men's માટે 199 રૂપિયાના અંદર એક નંગ, 1499 રૂપિયાના અંદર ત્રણ પેન્ટ અને 1199 રૂપિયાના અંદર ત્રણ નંગ શર્ટ, અને તે મેન્સ માટે છે. દરેક સાઇઝના અંદર અવેલેબલ છે અને તે પણ બ્રાન્ડેડ અને પ્રીમિયમ ક્વોલિટીના અંદર છે. અને હવે જો બોયઝ વેરની વાત કરીએ તો તે પણ બ્રાન્ડેડ છે. 2થી 15 વર્ષના બાળકો માટે 1499 રૂપિયાના અંદર ત્રણ પેન્ટ મળી જશે, 1199 રૂપિયાના અંદર ત્રણ શર્ટ મળી જશે અને તે પણ પ્રીમિયમ ક્વોલિટીના અંદર. અને બહેનો માટે પણ એક સેલ ચાલુ છે. અહીં સાડી માત્ર 149 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જશે અને બીજી સાડીઓ ઉપર 50% સુધીનું ડિસ્કાઉન્ટ પણ ચાલુ છે. અને હા, ફેન્સી કુર્તીઓ તમને અહીંયા ફક્ત 999 રૂપિયાના અંદર ચાર મળી જશે. આ સેલ જ્યાં સુધી સ્ટોક છે ત્યાં સુધી લિમિટ છે. એડ્રેસ નોંધી લેજો: Shreeji Selection mega mall, Siyaram hall, Siddhnath Mahadev મંદિર, કલીકુંડ, Dholka. મોબાઈલ નંબર ડિસ્પ્લે ઉપર આપેલ છે, તો પહોંચી જશો.